વિભાગ પાંચ બી, કચરાનું વ્યવસ્થાપન. કૃતિનું નામ: વેસ્ટ મટીરિયલમાંથી ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન કરવી. હેતુ: આ પ્રોજેક્ટ તૈયાર કરવાનો હેતુ પ્લાસ્ટિક, રબર, કચરો વગેરેમાંથી વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરવાનો છે. ઓછી વિદ્યુત ઉર્જાને ઇલેક્ટ્રિક કોઇલ દ્વારા ઉચ્ચ શક્તિની વીજળી ઉર્જામાં રૂપાંતર કરવાનો છે. સાધન સામગ્રી: solar wire, straw, bulb, plywood, P V C pipe, પતરાનું box, ડબ્બો. મારું નામ ચૌહાણ જીગર કુમાર રમણભાઈ છે. અમે પ્રાથમિક શાળા રતુસીના મુવાડામાંથી આવ્યા છીએ. કાર્યપદ્ધતિ: જ્યારે આપણે વેસ્ટ મટીરિયલને બર્નિંગ બોક્સમાં નાખીને બાળીએ છીએ, ત્યારે હીટિંગ પેનલ ગરમીને વીજળીમાં રૂપાંતર કરે છે. આ આ ઉર્જા સર્કિટ દ્વારા બલ્બને મળતા બલ્બ પ્રકાશિત થાય છે અને આ રીતે ઉત્પન્ન થયેલો કાર્બન ચીમની દ્વારા પાણીમાં ભેગો થાય છે. ઉપયોગો: પ્લાસ્ટિકનું રિસાયકલ અને તેનો ઉપયોગ વીજળી બનાવવા કરવો. આ પ્રોજેક્ટ દ્વારા બારસો પચાસ એકરથી વધુ જમીનને કચરાના સંગ્રહથી મુક્ત કરી શકાય છે. વિવિધ વસાહતો, ગામોમાં કચરાના નિકાલની વૈકલ્પિક ઉર્જા છે. આ પ્રોજેક્ટ દ્વારા પ્રદૂષણ પણ ઓછું થાય છે.